સુરતના અમરોલી વિસ્તારમાં ધંધાની તકરારમાં શાકભાજી તલવાર અને ચપ્પુથી હુમલો કર્યો હતો જેમાં વેપારીના પિતાનું મોત થયું હતું જ્યારે તેના ઇજાગ્રસ્ત ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો અમરોલી પોલીસે શાકભાજીના વેપારી સની સોલંકીની ફરિયાદના આધારે અલ્પેશ ભૂપત ઉગાનીયા તેના પિતા ભૂપત ભૂપાધ્યાગજી તેનો ભાઈ અનિલ અને દાડુ સામે હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે શને મારું નામ છે દેવી પૂજક મારું અમરોલી અવાજ એજ ફોર ત્રણસો છ એમાં વીસ નંબર ફ્રૂટ માટે એ કે રોડ એનો એ રોડ માટે ખૂબ જમાવતો હતો ત્યાં કોઈને વેચવાનું ને રામચોક આપણે સુદામા ચોકની આગળ સર્કલની આગળ રામ ચોક આવે અલ્પેશ ઓગણિયા દેવી પૂજક એ કે તારે મારી નાખો તારા ભાંગી નાખવા છે એવું મને રોજ ધમકી દેતો તો એક દિવસે એને કરીને બતાવ્યું મારા પપ્પાને મારી નાખ્યા મને મને બી છરી મારી લીધી એના ભાઈ અનિલ ઓગાણિયાએ ભૂપતભાઈના છોકરાએ અને મારા ભાઈ મહેશને બી છરી મારી લીધી બે આપડરને એક મર્ડર કર્યું છે કેટલા વાગે થયું ને શું કારણ સર મને છ વાગે ધમકી આપેલી અને દસ વાગ્યાનું નું કીધેલું હવે સાડા દસ વાગે આ બનાવ બનેલો છે